હમણો જોડીઓની ચાલ્યું છે.
તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતા એમ કહે છે કે આ પ્રકારના વિડીયો બનાવવાની શું જરૂર છે.
હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે?
સત્યાવીસ વર્ષની એક જ રાજકીય પાર્ટીની સરકાર છે, તમે તમારા વિસ્તારની અંદર રસ્તા નથી આપી શકતા અને તમે એમ કહો છો કે આ પ્રકારના વિડીયો ઉતારવાનું બંધ કરો,
એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા, એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ.
અને તમે એમ કહો છો કે વિડીયો બનાવવાની હોડ ઉપડી છે. સાહેબ, એ જગ્યા ઉપર એકવાર તમે રહીને બતાવો.
આ તો કોઈ બોલતા નથી એટલે આપણે જે પ્રમાણે છે એ પ્રમાણે સ્વીકારવાનું.
બોલતા પહેલા એક વખત વિચારી લેજો કે તમે શું બોલી રહ્યા છો. ગુજરાતની અંદર સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતા એમ કહે છે કે આ પ્રકારના વિડીયો બનાવવાની શું જરૂર છે. સાહેબ, તમારે આ પ્રકારના નિવેદન આપતા પહેલા એ વિચારવું જોઈતું હતું કે તમે શું બોલી રહ્યા છો. સત્યાવીસ વર્ષથી એક જ રાજકીય પાર્ટીની સરકાર છે, તમે તમારા વિસ્તારની અંદર રસ્તા નથી આપી શકતા અને તમે એમ કહો છો કે આ પ્રકારના વિડીયો ઉતારવાનું બંધ કરો. શરમ છે સાહેબ તમારી એ ધારાસભ્ય પદ પર. તમારા ધારાસભ્ય પદની ગરિમાને લઈને અમે અત્યારે એ શબ્દ ઉચ્ચારી નથી શકતા. સાહેબ, એ જગ્યા ઉપર એકવાર તમે રહીને બતાવો. તમારા દીકરાના ધર્મપત્ની અથવા તમારા ધર્મપત્નીને એ જગ્યાએ જોઈને જુઓ કે જ્યારે એ ગર્ભાવસ્થાની અંદર આવે છે ત્યારે જ્યારે એને દુખાવો ઉપડે છે ત્યારે ત્રણ ત્રણ કિલોમીટર સુધી એને ઝોલીની અંદર લઈને જવામાં આવે છે, ત્યારે શું પ્રકારની પરિસ્થિતિ થાય છે. અને તમે એમ કહો છો કે વિડીયો બનાવવાની હોડ ઉપડી છે. આ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા, બોલતા પહેલા એક વખત વિચારી લેજો કે તમે શું બોલી રહ્યા છો. તમારે વિસ્તારની અંદર મત માંગવા સિવાય ક્યારે જવું નથી, રસ્તાઓ તમારે બનાવવા નથી અને વાહવાહી તમારે કરવી છે કે હું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય. સાહેબ, સત્યાવીસ વર્ષથી તમારી સરકાર છે, સત્યાવીસ વર્ષથી તમારી સરકાર છે. બે હજાર બાવીસની અંદર તમે ચૂંટાઈને આવ્યા છો અને તમે એવું નિવેદન આપો છો કે બે ચાર રસ્તાઓ તમે પાસ શું કરાવી લીધા, લોકો હવે આ પ્રકારના વિડીયો બનાવે છે કે થોડા અમારા પર રસ્તા મંજૂર થાય. તમે એના પૈસાથી પગાર લો છો, તમે એના પૈસાથી તમારું ઘર ચાલે છે અને એના જ રૂપિયાથી તમારે રસ્તા બનાવવાના છે, તેમ છતાંય તમે રસ્તા નહીં બનાવો. તમે ધારાસભ્ય છો કે કોણ છો?
વિધાનસભા ગૃહની અંદર તમે ધારાસભ્ય પદના ગોપનીયના શપથ લીધા હતા, યાદ છે શપથ તમે શું લીધા હતા એ? કે ફરી એક વખત શપથ તમારે યાદ કરવા પડશે. તમે તમારા વિસ્તારના લોકોના કામ કરવા માટેના શપથ લીધા હતા, નહીં કે તમારા વિસ્તારની કોઈ વાતને લોકોની સામે લઈ જઈને ખોદી નાખવાની. કોઈને શોખ નથી થતો, Rajendra Rathvaએ કોઈને શોખ નથી થતો કે આ પ્રકારના પ્રસૂતિના મહિલાઓના વિડીયો બનાવવાનો. અને તમે એવું બોલો છો કે આ પ્રકારના વિડીયો બનાવવાનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હોડ જામી છે એમ. શરમ કરો જરા તમારા નિવેદન આપતા પહેલા ને તમે શું બોલી રહ્યા છો ને એ જુઓ. આ ગુજરાતની જનતા પણ જુએ કે આ આપણા ધારાસભ્ય Rajendra Rathva ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો છે અને નિવેદન આપવામાં એ હસતા હસતા નિવેદન આપી રહ્યા છે.
પણ ઊંડાણના ગામડામાં હમનો જોડીઓની ચાલ્યું છે. હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે? એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા, એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વિડીયો બનાવી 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 મૂકવાના, પણ એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉંચકીને એકસો આઠ ત્યાં આવીને ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા. એટલે આ બે કાટલો નહીં ચાલે. આપણુંને માપવાનું, પોતાને માપવાનું જુદું અને બીજો કયોક માલ સામાન લઈને આવે તેને માપવાનું જુદું. આ બે કોટી પલ્લી બધા સમજી જાય છે. આ તો કોઈ બોલતા નથી. એટલે હમણો આ રસ્તાઓની વાત આપણે જે પ્રમાણે છે એ પ્રમાણે સ્વીકારવાનું.
શર્મ છે અમને તમને ધારાસભ્ય કહેવા માટે પણ. તમે તમારા વિસ્તારના કામ નથી કરી શકતા, તમારા વિસ્તારના લોકોની સમસ્યાનું નિરાકરણ નથી લાવી શકતા, તો જે લોકોએ પોતાની તકલીફમાંથી વેઠીને એ દવાખાને જઈ રહ્યા છે, પોતાની તકલીફો એ વેઠી રહ્યા છે, એનું મજાક ઉડાડવાનું તો બંધ કરો તમે. એ જ જનતાએ તમને ધારાસભ્ય બનાવ્યા છે. પચીસ હજારની લીડ શું મળી તમારે તમારા વિસ્તારની અંદરથી? એટલે નાના માણસોને ભૂલી જવાના, જે થવું એ તે થાય, જોઈ લેશું. તમારા વિસ્તારમાં ન તો રોડ રસ્તા સરખા છે, ન તો એકસો આઠ પહોંચે એવા ગામડાની અંદર અંતરિયાળ વિસ્તારના રસ્તાઓ છે. તમે પાછા સિવિલ એન્જિનિયર પણ છો, તો બનાવો રસ્તા તમારા વિસ્તારમાં. દર વર્ષે રાજ્ય સરકાર તરફથી ધારાસભ્યને તેમના વિસ્તારની અંદર રસ્તાઓ બનાવવા માટે ગ્રાન્ટ મળે છે. ક્યાં જાય છે પૈસા?
વીડિયો ના બનાવો, વીડિયો બનાવવાની હોડ જામી છે. તમે નક્કી કરશો હવે શું કરવાનું એ. લોકશાહીની અંદર તમે રાજાશાહી ચલાવવા માંગો છો તમારા વિસ્તારની અંદર. સરકારને પણ વિનંતી છે કે તમારા ધારાસભ્યને સમજાવો, નિવેદન આપતા પહેલા વિચારે કે શું નિવેદન આપી રહ્યા છે, અને એ પણ હસતા મુખે નિવેદન આપી રહ્યા છે. બે ચાર રોડ શું પાસ કરાવી દીધા તમને એમ કે અમે આ પ્રકારના વીડિયો બનાવીશું, અમારા રોડ પણ પાસ થઈ જશે એમ. સાહેબ, પાસ થશે નહીં, પાસ કરવા પડશે ને બનાવવા પણ પડશે. ગુજરાતની ખરી વાસ્તવિકતા અને કડવી હકીકત એ છે કે તમે જે જગ્યા ઉપરથી જીતીને આવ્યા છો ને ત્યાંના લોકોને ખબર નથી કે અમારી માટે આ સરકારની અંદર ચૂંટાયેલો કોઈ વ્યક્તિ અમારી માટે શું કરી શકે છે. એમને એમના જીવનની અંદર જરૂરિયાત માત્ર એ બે જ વસ્તુની છે, એ તેમને જ્યારે ઇમરજન્સી આવે ત્યારે ત્યાં પહોંચનારી એકસો આઠ અને એકસો આઠને ત્યાંથી આવવા જવા માટેનો એક રસ્તો. એમને ન તો તમારી પાસે લાઇટ માંગી છે, એમને ન તો તમારી પાસે પીવાનું પાણી માંગ્યું છે. જ્યાંથી નર્મદા નીકળે છે ને વિસ્તારની અંદર પણ પાણીની પાઇપલાઇનો નથી. એમને માત્ર બે જ વસ્તુ જોઈએ છે, એક રસ્તો અને રસ્તા ઉપર પહોંચનારી એકસો આઠ. તમારું શું માનવું છે Chhota Udepur ના ધારાસભ્ય Rajendra Rathvaના આ વિવાદિત નિવેદનને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને આ જ પ્રકારના અહેવાલો જોવા માટે અમારી ચેનલ ન્યૂઝ રૂમને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો.